નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે ગુજરાતી પલાશ, જેનો પાઠ આઠમો, જેનું નામ છે રામ રાખે તેમ રહીએ. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો એટલે વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે બિલકુલ ફ્રીમાં પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ આઠમો, જેમાં પ્રશ્ન એકની અંદર છે વાતચીત. પેલો પ્રશ્ન, ભજન એટલે શું? તો ભજ ધાતુ એટલે ભજવું પરથી ભજન શબ્દ થયો છે. જે પદ કે પદ્યમાં પરમાત્માને ભજવામાં આવ્યા હોય તે પદને ભજન કહે છે. ભારત દેશના લોકોમાં પૌરાણિક જમાનાથી જુદા જુદા દેવદેવીઓને અનુલક્ષીને જુદી જુદી ભાષાઓમાં બહોળી સંખ્યામાં ભજનો ગવાય છે. ગુજરાતી લોકો કહે છે કે ભોજનમાં પ્રભુની ભક્તિ ભળે તો ભોજન પ્રસાદ બની જાય અને જો કોઈ ગીતમાં પ્રભુની ભક્તિ ભળે તો ગીત ભજન બની જાય. ત્યાર પછી પ્રશ્ન બે, તમને ગમતું ભજન કયું છે? તો મને નરસિંહ મહેતાનું નીચેનું ભજન ખૂબ ગમે છે, જે વૈષ્ણવજન ભજન છે. તે તમે અહીં જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, અહીંથી જોઈ અને તમે લખી શકશો. ત્યાર પછીનો આગળનો પ્રશ્ન છે, તમને ભજન સાંભળવા ગમે શા માટે? તો મને ભજન સાંભળવા ગમે છે કારણ કે ભજન એ પ્રભુ ભક્તિ માટેનું લય, ઢાળ, તાલ, છંદ સાથેનું સુંદર ગીત છે. ભજન મંડળી ઢોલક, ખંજરી, મંજીરા વગેરે વગાડીને સુંદર ભજનો ગાય ત્યારે સાંભળવાની અને ક્યારેક ગાવાની ભજનમય થવાની એક જુદી જ મજા છે. ભજન સાથે નૃત્ય કરવાની પણ મજા છે. ત્યાર પછી ચોથું, ભજન અને પ્રાર્થનામાં ફરક છે કયો? તો પ્રાર્થના ન ગાયેલું ગીત છે, જ્યારે ભજન પ્રગટ મૂર્તિ છે. બંનેની અલગ અલગ રીત છે. પ્રાર્થનામાં તે ધન્યવાદ છે, ભજન અહોભાવની અભિવ્યક્તિ છે. તમે તમારા અંતરમાને અંતરાત્માને સમજી લો. પ્રાર્થના પણ અંતર પરમાત્મા સુધી પહોંચાડે છે અને ભજન પણ પહોંચાડે છે. મંઝિલમાં કોઈ ફેર નથી, માર્ગ તદ્દન અલગ અલગ છે. પ્રાર્થના બીજ છે અને ભજન વૃક્ષ છે. પ્રાર્થના અપ્રગટ છે અને ભજન પ્રગટ છે. ભજન નાચતી અને ગાતી પ્રાર્થના છે. ભજન આર્જવ હૃદયની અભિવ્યક્તિ રૂપે કરેલી પ્રાર્થના છે. પ્રાર્થના જોવી હોય તો તમને મહાવીર અને બુદ્ધમાં દેખાશે અને ભજન જોવા હોય તો મીરા અને ચૈતન્યમાં દેખાશે.
બુદ્ધ અને મહાવીરમાં જે અંદર સમાહિત છે તે મીરા અને ચૈતન્યમાં બહાર વહી રહ્યું છે. બંને શુભ ને મંગલકારી છે. ત્યાર પછી પાંચ, કોઈ એક ભજનીક વિશે બે ત્રણ વાક્ય લખો. તો અનેક ભજનીકો નજર સામે તરી આવે. એકની વાત કરું તો હેમંત ચૌહાણ, જન્મ જસદણમાં, હાલ રાજકોટ મવડી વિસ્તારમાં રહે છે. કંઠ વારસામાં મળ્યો. પિતા ભજનીક ને દાદા મહાભારત રામાયણના ઉપાસક હતા. સાતસો જેટલા આલ્બમ, આઠ હજાર જેટલી ભક્તિ સંગીતની રચનાઓ પ્રસારિત થઈ છે. છવ્વીસ જેટલા દેશોમાં પોતાના સ્વરને રમતો મૂક્યો છે. અનેક એવોર્ડ એમનાથી વિભૂષિત થયા છે. પંખીડાઓ પંખીડા તું ઉડી જાજે પાવાગઢ, તું રંગાઈ જાને રંગ જેવી અનેક રચનાઓએ ગુજરાતી ભાષા અને સંસ્કારને રળિયાત કર્યા છે. છઠ્ઠું, તડકી છાયડીનો શું અર્થ થાય છે? તો તડકી છાયડીનો અર્થ થાય છે સુખ દુઃખ તડકી છાયડી જોવી, એવો એનો રૂઢિપ્રયોગ છે. આપણા વડીલો તેમના જીવનમાં સુખ દુઃખને વર્ણવવા આ રૂઢિપ્રયોગ કહે છે. ત્યાર પછી આ એકમમાં તમે શિરોપુરી, બાગ બગીચા જેવા શબ્દો જોયા છે. તે મુજબ સાથે બોલીને વિશિષ્ટ અર્થ બનતો હોય તેવા શબ્દોના જોડકા બનાવો. જેમ કે રોટલી શાક, દાળ ભાત, રાત દિવસ, ચડતી પડતી. એવી જ રીતે દાણા પાણી, અન્ન જળ, આડોશ અને પાડોશ, આવા આપણે જોડકા બનાવી શકીએ. ત્યાર પછી ત્રણ, પહેરવું ઉપરથી પહેરવા શબ્દ બન્યો છે એ ધ્યાનમાં લઈ વા પ્રત્યય લગાડીને નીચે દર્શાવેલ ક્રિયાવાચક શબ્દોને બદલીને ફરીથી લખો તેમજ મોટેથી વાંચો. જેમ કે લખવું તો લખવા, સૂવું તો સુવા, ઓઢવું તો ઓઢવા, જવું તો જવા, બોલવું તો બોલવા, દોડવું તો દોડવા, જોવું તો જોવા, ગાવું તો ગાવા, તરવું તો તરવા, ચાલવું તો ચાલવા. ત્યાર પછી ચોથું, કોઈ દિન પહેરવા હીરના ચીર તો કોઈ દિન સાદા ફરીએ. આ પંક્તિમાં પરિસ્થિતિનો ભેદ જોવા મળે છે. નીચે આપેલા શબ્દો અને શબ્દ સમૂહોનો ઉપયોગ કરી આવી પંક્તિઓ બનાવો. જેમ કે બત્રીસ પકવાન અને ખીચડી, તો પંક્તિ થશે કોઈ દિન ખાવા બત્રીસ પકવાન તો કોઈ દિન ખીચડી ખાઈએ. એવી રીતે કોટને પાટલુન અને ધોતી, તો કો દિન પહેરવા કોટને પાટલુન, કો દિન ધોતીની મોજ માણીએ. એવી રીતે ફૂલોની સેજ ને કાંટા, તો કો દિન માણવા ફૂલોની સેજ, કો દિન ચાલવા કાંટાની કેડી જ. ત્યાર પછી સ્વેટર ને ટોપી અને કામળી, તો પંક્તિ થશે કોદિન ઠંડીમાં સ્વેટર ને ટોપી, કોદિન ઠંડીમાં કામળી ઓઢીએ. ત્રીજું, ચમચમા ચમતી મોજડી અને સ્લીપર, તો કોદિન પગે ચમચમતી મોજડી, કોદિન સ્લીપર મનગમતી રોજની. ત્યાર પછી પાંચમું, નીચેના પ્રશ્નોના જવાબ આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. પેલું, મીરાબાઈ રામ રાખે તેમ રહીએ એમ કહે છે કારણ કે રામ જ ભાગ્યનો નિર્ણય કરનાર હોવાથી તેમની ઈચ્છા મુજબ જ જીવન ચાલે છે. બીજું, આપણે ચિઠ્ઠીના ચાકર છીએ એટલે તો જે રીતે ચાકરે શેઠની આજ્ઞા પાળવાની હોય તેમ આપણે ભગવાનની આજ્ઞામાં રહેવાનું હોય છે. ત્રીજું, કોઈ દિન રહેવાને બાગ બગીચા એટલે ખૂબ જ વૈભવ ભોગવવા મળે.
ત્યાર પછી ફકરો વાંચી પ્રશ્નોના જવાબ તમારી ભાષામાં લખો. ફકરો અહીં આપેલો છે, તો ચાલો આપણે જોઈએ. પહેલો પ્રશ્ન, મીરાબાઈનો જન્મ જે ગામમાં થયો તેની નજીક આવેલા શહેરનું નામ શું છે? તો મીરાબાઈનો જન્મ જે ગામમાં થયો તેની નજીક આવેલા શહેરનું નામ જોધપુર છે. ત્યાર પછી પ્રશ્ન બે, મીરાબાઈ બહુભાષીય કવિયત્રી હતા એમ કઈ રીતે કહી શકાય? તો મીરાબાઈ મૂળ પદો મુખ્યત્વે વ્રજ ભાષા અને મારવાડી ભાષામાં મળે છે. આ ઉપરાંત તેમના પદો હિન્દી, ગુજરાતી ઇત્યાદિ ભાષામાં પણ મળે છે. આથી કહી શકાય કે મીરાબાઈ બહુભાષીય કવયિત્રી હતા. ત્રીજું, મીરાબાઈના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા તેમ કહી શકાય, કઈ રીતે? તો હા, મીરાબાઈના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા તેમ ચોક્કસ કહી શકાય. તેમના લગ્ન ચિત્તોડના મહારાણા ભોજરાજ સાથે થયા હતા. ત્યાર પછી આ ફકરામાં ઝેર આપવાનો પ્રયત્ન થયો હતો તેમ લખ્યું છે, આમ લખવાનું કારણ શું હશે? તો અહીં વિદ્યાર્થી મિત્રો તેની વિગતવાર સમજૂતી છે તે આપેલી છે કે કઈ રીતે ઝેર આપવાનો પ્રસંગ છે તે આખો બતાવેલો છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી મીરાબાઈનો જન્મ આશરે કેટલામી સદીમાં થયો હતો? તો મીરાબાઈનો જન્મ આશરે પંદરમી સદી એટલે કે ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં થયો હતો. ત્યાર પછી સાતમું, માનવના જીવનમાં ચડતી પડતી અથવા સુખ દુઃખ આવ્યા કરે છે તે કહેવા મીરાબાઈએ આપેલા ઉદાહરણો તમારી ભાષામાં લખો. તો માનવ જીવનમાં ચડતી પડતી અથવા સુખ દુઃખ આવ્યા કરે છે તે કહેવા મીરાબાઈએ આપેલા ઉદાહરણો: કોઈ દિવસ આપણને બાગ બગીચા જેવી કોમળ સુરક્ષિત જગ્યાએ રહેવા મળે તો ક્યારેક જંગલ જેવી ભયાનક જગ્યાએ રહેવું પડે. કોઈ દિવસ આપણને ભોજનમાં શીરો પૂરી જેવા મિષ્ટાન મળે તો ક્યારેક ભોજન ન મળતા ભૂખ્યું પણ રહેવું પડે. કોઈ દિવસ આપણને પહેરવા માટે રેશમના કપડાં મળે તો ક્યારેક સાદા કપડાં પહેરવા પડે. કોઈ દિવસ સુવા માટે ગાદી તકિયા મળે તો કોઈ દિવસ જમીન પર સૂવું પડે છે. આઠમું, સુખ દુઃખ જીવનમાં આવ્યા કરે છે તેવો ભાવ આ કાવ્યમાં જોવા મળે છે. અહીં આપેલા શબ્દોનો ઉપયોગ કરી આ મુજબના વાક્યો બનાવો. જીવનમાં તડકી છાંયડી, તો તડકી છાંયડી જીવનમાં આવ્યા કરે છે. બીજું, કાયમ અને રાત દિવસ, તો રાત દિવસ કાયમ જીવનમાં પ્રભુનું નામ સ્મરણ કરવું. ત્રીજું, વર્ષો વરસ અને સુકાળ દુકાળ, તો સુકાળ દુકાળનું ચક્ર વર્ષો વર્ષ ચાલ્યા કરવાનું જ. ત્રીજું, ઘડી ઘડી અને ટાઢ તડકો, તો ટાઢ તડકો ઘડી ઘડી વારાફરતી બદલાયા કરે છે. ત્યાર પછી જીવનનો માર્ગ અને ખાડા ટેકરા, તો જીવનનો માર્ગ હંમેશા ખાડા ટેકરા વાળો હોય છે. ત્યાર પછી પ્રશ્ન નવ, નીચેના વાક્યોમાં લીટી કરેલા પદના સ્થાને કૌંસમાંથી તેના જેવો અર્થવાળો શબ્દ પ્રયોજી વાક્ય ફરીથી લખો. પેલું, કેટલાક માણસોને હીરના ચીર પહેરવા મળે છે, તો કેટલાક માણસોને રેશમના ચીર પહેરવા મળે છે, જેમાં હીર એટલે રેશમ. બીજું, કેટલાક લોકોને ભોજનમાં શીરો ને પૂરી જ ગમે છે, તો કેટલાક લોકોને ભોજનમાં મિષ્ટાન ગમે છે.
ત્યાર પછી ત્રીજું વાક્ય, કેટલાક પોતાના મહેલમાં રહેતા હોય છે, તો તેનું થશે કેટલાક પોતાના પ્રાસાદમાં રહેતા હોય છે. ત્યાર પછી તકિયાને અઢેલીને બેસવાની મજા પડે, તો તકિયાને ટેકો લઈને બેસવાની મજા પડે. વિદ્યાર્થી મિત્રો, જે લીટી કરેલા શબ્દો છે તે આપણે બદલાવેલા છે. ત્યાર પછી દસમું, અહીં આપેલી વિગત જવાબ રૂપે આવતી હોય તેવા બે બે પ્રશ્નો લખો. તો પેલામાં પ્રશ્ન થશે, રામ રાખે તેમ રહીએ ભજન કેવી રીતે લખવામાં આવ્યું છે અને મીરાબાઈએ ઓધવજીને કહેતા હોય તેવી રીતે કયું ભજન લખવામાં આવ્યું છે? ત્યાર પછી બીજામાં આવશે, મીના ક્યાં અચૂક જાય છે અને મીનાના ઘરની નજીકમાં શું આવેલું છે? ત્રીજામાં પ્રશ્ન આવશે, દીના આજે કેવી કેમ ભૂખી રહેવાની છે અને દીનાને ઉપવાસ હોવાથી તે શું કરવાની છે? ચોથામાં આવશે, કૃષ્ણને ગિરધર કેમ કહેવામાં આવે છે અને કૃષ્ણે ગોવર્ધન પર્વત ઊંચક્યો હોવાથી તેમને શું કહેવાય છે? ત્યાર પછી ઉદાહરણ મુજબ શબ્દોનો અર્થ લખો અને વાક્ય પ્રયોગ કરો, જેમાં સજ્જન એટલે ખાનદાન કે સદાચારી માણસ અને દુર્જન એટલે ખરાબ માણસ. વાક્ય, સજ્જન ક્યારેય કોઈનું અહિત કરતો નથી અને દુર્જન હંમેશા બીજાનું અહિત કરવાના વિચારોમાં હોય છે. ત્યાર પછી સ્વપ્ન એટલે ઊંઘમાં ભાસતો દેખાવ અને દુઃસ્વપ્ન એટલે ખરાબ સ્વપ્ન અથવા ઊંઘમાં ભાસતો ડરામણો દેખાવ. તો ઘણા યુવાનો તેમના સ્વપ્ન પૂરા કરવા રાત દિવસ મહેનત કરતા હોય છે અને નાના ભાઈએ મોટા ભાઈ સાથે કરેલી છેતરપિંડી કોઈ દુઃસ્વપ્ન જેવી છે. ત્યાર પછી સુકાળ એટલે સારા પાકનો સમય અને દુકાળ એટલે અનાજ, ઘાસ વગેરેની તંગીનો સમય. તો આ વર્ષે સારો વરસાદ થતા દેશ માટે સુકાળ આવ્યો છે અને છેલ્લા બે વર્ષથી દેશમાં ચાલતા દુકાળને કારણે લોકો ભૂખમરાનો સામનો કરવો પડે છે. ત્યાર પછી સદગુણ એટલે સારો ગુણ અને દુર્ગુણ એટલે ખરાબ ગુણ, જેમાં બીજાને મદદરૂપ થવાની ભાવના તે સદગુણ છે. મારા ભાઈમાં એક જ દુર્ગુણ છે, તે વાતે વાતે ગુસ્સે થઈ જાય છે. પાંચમું, સબળ એટલે બળવાન અને દુર્બળ એટલે કમજોર અથવા દુબળું. તો મારો પિતરાઈ ભાઈ નિયમિત કસરતને કારણે સબળ છે, જ્યારે મારા દાદીમાં બીમારીને કારણે ઘણા દુર્બળ થઈ ગયા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ આઠ રામ રાખે તેમ રહીએ ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને dhoran 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફ મળી રહેશે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.